રાધે કૃષ્ણ મિત્રો, આપણી ચેનલ વ્રત સાધનામાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે વીર પસલી વ્રતની પૂજા વિધિ, વાર્તા, મહત્વ અને આ વ્રત કેવી રીતે કરવું એના વિશે જાણીએ. મિત્રો, શ્રાવણ માસના પહેલા રવિવારે આ વ્રતનો પ્રારંભ થાય છે અને બીજા રવિવારે પૂરું થાય છે. આજે બહેન ભાઈને ત્યાં જમે અને ભાઈ બહેનને યથાશક્તિ ભેટ આપી રાજી કરે. વ્રત કેવી રીતે કરવાનું? તો કે આ વ્રતમાં દોરાની આઠ શેરો, એટલે કે આઠ વડો દોરો હોય તેમાં આઠ શેરો છે તેમ કહેવાય. દોરો લઈ તેની આઠ આઠ ગાંઠ વાળવાની અને આઠ દિવસ રોજ સવાર સાંજ ધૂપ દેવાનો. ધૂપ દીધા પછી જ જમી શકાય. ભાઈ ખોબો ભરીને જે અનાજ આપે તે રાંધીને ખાવાનું. આઠ દિવસ થાય એટલે દોરો પીપળે બાંધી દેવાનો. મિત્રો, આ વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરી અમારી ચેનલ વ્રત સાધનાને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, હવે આપણે વીરપસલી વ્રતની વાર્તા સાંભળી. એક ખેડૂત હતો, તેને સાત દીકરા અને એક દીકરી હતી. દીકરી પરણાવેલી ખરી, પણ સાસરિયામાં વિરોધ થયેલો એટલે કોઈ તેડવા ન આવે. નાનો ભાઈ ભલો અને દયાળુ હતો, જ્યારે મોટા છ ભાઈ કપટી હતા. એણે નાના ભાઈને અલગ કાઢી મૂક્યો હતો. શીલા સાસરિયામાં કંકાસથી કંટાળી નાના ભાઈની સાથે રહેતી હતી. સાતમો ભાઈ સૌથી નાનો થાય તેટલો પરિશ્રમ કરે ત્યારે પેટ પૂરતું માંડ કરીને મળે. ડોસો ડોશી, બહેન અને તેની સ્ત્રી બધા ભેગા રહે. ખાનારા જાજા અને કમાનારો એકલો, એટલે એ નિર્ધન જ રહ્યો. બહેન નાના ભાઈને મદદ કરવા છએ ભાઈઓના પાસે કામ માગવા ગઈ ત્યારે અભિમાનથી તેની ભાભીઓએ કહ્યું કે નણંદબા, તમારાથી થાય તો ઢોર ચરાવવાનું કામ કરો. બહેનને તો કામ જોઈતું હતું, આથી તેણે હા પાડી. સાંજે ભાભીઓ જે કાંઈ વધેલું ઘટેલું આપે તે ઘરે લઈ જઈને વહેંચીને ખાઈ લેતી હતી. એક વખતે ઢોર ચારી રહી હતી ત્યારે કેટલીક છોકરીઓએ વ્રત કરતી જોઈને તેણે પૂછ્યું કે બહેનો, તમે આ શું વ્રત કરો છો? છોકરીઓ બોલી, આજે વીરપસલી વ્રત છે. વીરપસલીના દોરા લઈએ છીએ. આ વ્રત કરવાથી બારે માસ ભાઈને સુખ મળે છે. એ દોરા અમે ભાઈના જમણા હાથમાં બાંધીશું અને ભાઈનો ખોબો ભરાય એટલું અનાજ રાંધીને જમીશું. બહેને વિચાર કર્યો કે મારે સાત ભાઈઓ છે. સાત ભાઈઓમાં છ ભાઈઓ તો બોલતા જ નથી. નાનો ભાઈ નિર્ધન છે. મારું વ્રતનું ઉજવણું કોણ કરશે?
તો એ દોરો લેવા બેઠી. છોકરીઓએ પોતાના લુગડામાંથી આઠ તાતણા કાઢી ગાંઠો વાળીને દોરો આપ્યો અને કહ્યું, આઠ દિવસ સુધી નાય ધોઈ દોરાને દેવતાથી ધૂપ દેજે, દોરાને ધૂપ દીધા પછી જમજે. આઠ દિવસે દોરો ઉજવીને પીપળે બાંધજે. બહેન તો દોરો લઈને આવી અને માતાને કહેવા લાગી, માં, આજે તો મેં વીર પસલીનો દોરો લીધો છે, ચૂલામાં દેવતા ઠારશો નહીં. માં કહે, સારું બેટા. આ વાતની છ ભાભીઓને જાણ થઈ. ભાભીઓના મનમાં તો ઝેર ભરેલું હતું. એ તો ચૂપચાપ આવીને ચૂલામાં પાણી રેડી ગઈ. દેવતા ઠરી ગયો. બહેન તો નદીએથી નાઈને આવી દોરાને ધૂપ દેવા દેવતા લેવા ગઈ, ત્યાં જોવે છે તો ચૂલામાં પાણી જ પાણી હતું. એને થયું કે અવશ્ય આ ભાભીઓના જ કામ છે. એ પછી તો એ હંમેશા સીમમાં દેવતા લઈને જવા લાગી. સીમમાં જઈને એ દોરાને ધૂપ દે અને ગાય માતાને વાત સંભળાવે. એમ કરતા કરતા આઠ દિવસ પૂરા થયા. આજે વીર પસલીનું ઉજવણું કરવું હતું એટલે તેણે માને કહ્યું, માં, આજે તો મારે વ્રતનું ઉજવણું કરવું છે, ભાઈ જે આપશે તે જ જમીશ. એ તો ભાઈઓને ત્યાં ગઈ અને પૂછ્યું, ભાભી ભાભી, મારા ભાઈ ઘરે છે ને? ભાભી છણકામાં બોલી, તારા ભાઈને તું જાણે, હું શું જાણું? બહેન તો ત્યાંથી ચાલી નીકળી. બીજા ભાઈના ઘરે ગઈ, ત્રીજા ભાઈના ઘરે ગઈ, એમ છ ભાઈઓના બારણે જઈને પાછી ફરી. છેવટે એ નાના ભાઈને ત્યાં આવી અને ડુસકું ભરતા પૂછ્યું, ભાભી, મારા ભાઈ ક્યાં છે? નાની ભાભીએ નણંદબાને બાથમાં લીધી, માથે હાથ ફેરવીને કહ્યું, બહેન, હું જાણતી હતી કે મોટેરા તો બોલશે પણ નહીં. એણે બહેનને કહ્યું, તમારા ભાઈ હમણાં જ ખેતરે ગયા છે, માંડ પાદરે પહોંચ્યા હશે. બહેન ત્યાંથી દોડવા લાગી. પાદરે જઈને જુએ તો ભાઈ તો ઘણા છેટે દેખાયા. એણે સાદ દીધો, ભાઈ ભાઈ. વીરપસલી ભાઈ તો ખેતર પાસે પહોંચેલો. બહેનનો સાદ સાંભળીને ભાઈ ઊભો રહ્યો. બહેનની વાત સાંભળીને ભાઈ બોલ્યો, અરે રે બહેન, હું તો તને શું આપું? મારી પાસે શું છે? ભાઈ, તમે જે આપશો તે હું સવા લાખનું ગણીને લઈશ, એમ બહેને કીધું. ભાઈએ તો બહેનને બી માટે લીધેલા સવા શેર કોદરા આપ્યા, એક માટીનું ઢેફું આપ્યું અને પછેડીથી છોડીને એક પૈસો આપ્યો. બહેને કોદરાને ઘઉં માનીને લીધા, ઢેફાને ગોળ માનીને લીધું અને પૈસાને સોનાનું નાણું માનીને લીધું. એ તો રાજી થતી ઘર ભણી નીકળી. ઘરે આવીને જુએ તો તેનો વર તેડવા આવેલો. કોઈ દાડે નહીં ને આજે તેડવાનું ક્યાંથી સૂઝ્યું?
એને તો વ્રત ફળ્યું. જમાઈ બોલ્યો, હું તો તેડવા આવ્યો છું, આજને આજ મોકલો, હું તેડીને જ જઈશ. સાસુ કહે, એવી ઉતાવળ શી છે? ઘણા દાડે આવ્યા છો તો આજનો દાડો રહી જાઓ, કાલે જજો. જમાઈએ હઠ પકડી, ના, હું તો આજે જ તેડીને જઈશ. સાસુએ દીકરીને વળાવવાની ગોઠવણ કરવા માંડી. ઘરમાં જોયું તો દીકરીને આપવા જેવું કંઈ ન મળે. છએ ભાભીઓએ તીખળ કરવાનું મન થયું. એમણે ચિથરા, સાવરણી, જૂની ઈંઢોણી અને કપડાના ડૂચાનું પોટલું વાળીને નણંદબાને માથે ચડાવ્યું. ડોશી દીકરીને જમાઈ સાથે વળાવી ઘરે આવી. ત્યારે ડોશીને થયું કે દેવતા વિના દીકરી દોરાને ધૂપ ક્યાંથી દેશે? દોરાને ધૂપ નહીં દેવાય તો દીકરી ભૂખીને તરસી રહેશે. એ તો હાથમાં દેવતા લઈને દોડતી ગઈ અને સાદ દેવા લાગી, દીકરી, દીકરી, દેવતા લેતી જા. વર કહે, તારા માં કાંઈ નહીં ને દેવતા આપવા કેમ આવ્યા? વહુ કહે, રૂડા પ્રતાપ એ દેવતાના કે તમે નહોતા તેડાને મને તેડી, આજે મારા વ્રતનું ઉજવણું છે. એમ કહીને વરને વાવને ટોડલે બેસાડી વહુ નાહવા ઉતરી. નાહીને ભીને કપડે બહાર આવી અને વરને કહ્યું કે પોલા પોટલામાંથી લુગડું નાખો ને. વરે પોટલું છોડ્યું અને કહ્યું, કયું ચીર આપું? વહુને થયું કેવા મારી ઠેકડી કરે છે. એ બોલી, અમારે નિર્ધનને હીરને ચીર ક્યાંથી હોય? વરે લુગડું નાખ્યું. વહુ લુગડું જુએ છે તો કસબી કોરનું રૂપાળું અંબર. ખરેખર પોટલામાં જાત જાતની મૂંઘા મૂલની સાડીઓ થઈ ગઈ. એણે તો બહાર આવી હરખમાં ને હરખમાં દોરાને ધૂપ દીધો. એને મનમાં થયું કે પૈસો આપું તો એ પાસેના ગામમાંથી સીધું લઈ આવે. છેડેથી પૈસો છોડીને જુએ તો સોનાનું નાણું થઈ ગયું. ઢેપું જુએ છે તો ગોળ થઈ ગયું. કોદરા જુએ છે તો ઘઉં થઈ ગયા. એના આશ્ચર્યનો પાર રહ્યો નહીં. એણે સોના નાણું આપી પોતાના સ્વામીને સીધું લેવા મોકલ્યું. ત્યાં તો વાવની પાસે મોટી હવેલી થઈ ગઈ. સીધું લઈને વર આવ્યો. વહુને સાતમા માળના ઝરૂખામાં બેઠેલી જોઈ તેને નવાઈ લાગી. વર તો ધીમે ધીમે મેળીએ ચડ્યો. બંને જણે પેટ ભરીને વાતો કરી. વહુએ રસોઈ કરવા માંડી, પણ જ્યાં ખોદે ત્યાં સોનું જ સોનું. એણે ધરતી માતાની પ્રાર્થના કરી કે હે ધરતી માતા, એકલા સોનાને હું શું કરું, થોડી ભોંય ઉઘાડી આપો. ત્યાં તો ચૂલો થાય એટલે ધરતી ઉઘાડી થઈ ગઈ. વહુએ રસોઈ કરી. બંને જણા જમવા બેઠા. જમી પરવારીને વાતે વળ્યા અને ત્યાં જ રહેવાનો નિશ્ચય કર્યો. એમને તો ખેતીવાડી, વણજ, વેપાર ચાલવા માંડ્યા.
થોડા વર્ષો વિતાવ્યા અને વહુના પિયરમાં દુષ્કાળ પડ્યો. છએ ભાઈ ભિખારી થઈ ગયા. ડોસો, ડોશી, સાત દીકરા અને સાત વહુઓ પેટિયા માટે પરગામ જવા નીકળ્યા. બધા ચાલતા ચાલતા દીકરીની હવેલીએ આવ્યા. મોટી હવેલી જોઈને કામનું પૂછવા લાગ્યા. સાતમે માળેથી દીકરીએ પોતાના ભાઈઓ અને મા બાપને ઓળખ્યા અને એમને પોતાને ત્યાં રાખ્યા. છએ ભાઈઓ અને છએ ભાભીઓને વેતરાનું કામ સોંપ્યું. તગારા, કોદાળી અને ઈંઢોણી આપ્યા. નાના ભાઈ અને નાની ભાભીને કશું કામ કરવાનું નહીં અને બે વાર જમવાનું આપ્યું. ડોસો ડોશી છોકરા રાખે અને પ્રભુનું ભજન કરે. એક દિવસ બધા સાથે જમવા બેઠા. બહેને છએ ભાઈઓની થાળીઓમાં સોનાના ટુકડા મૂક્યા, છએ ભાભીઓની થાળીમાં રૂપાના ટુકડા મૂક્યા અને નાના ભાઈને લાપસી પીરસી. છએ ભાઈઓ અને ભાભીઓ જુએ છે તો બહેનને દીઠા અને એમની આંખો ઉઘડી ગઈ. પોતાની બહેનને દુઃખ દેવા માટે બધા પસ્તાવો કરવા લાગ્યા. એમની આંખોમાંથી પાણી વહેવા લાગ્યું. બહેનને દયા આવી. બધા ભાઈઓને એક એક ઘર આપ્યું અને ભાભીઓને પણ જે જોઈએ તે આપ્યું. બધા આનંદમાં રહેવા લાગ્યા. જેવું બહેનને વીરપસલીનું વ્રત ફળ્યું એવું આ વ્રત કરનારને સૌને ફળજો. આ વાર્તા કહેનાર અને સાંભળનારની બધી જ મનોકામનાઓને પૂર્ણ કરજો. મિત્રો, આશા રાખું છું કે આ વીડિયો આપને અવશ્ય પસંદ આવ્યો હશે. આ વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરી અમારી ચેનલ વ્રત સાધનાને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ.